આ તમે શાંતિથી સાંભળો છો ને એટલે નવું નવું કહેવાનું મન થાય છે હો. એ કૃષ્ણ કહે છે બધા ગોકુળવાસીઓને, વ્રજવાસીઓને કૃષ્ણ કહે છે કે આપણે જેની પૂજા કરી, હાલો આપણે બધા એના શરણે જઈએ. કોની પૂજા કરી આપણે? તો કે ગિરિરાજજીની. જેને આપણે 56 ભોગ ધર્યા છે ને, આપણે બધા એને શરણે જઈએ. હવે આ વાત આપણી ઉપર લઈ લ્યો જોઈએ. આપણા જીવનમાં દુઃખ આવે ત્યારે કોના શરણે જવાનું? તો કે જેને આપણે નિવેદ ધરીએ છીએ એવા કુળદેવી પાસે. દુઃખ આવે એટલે કુળદેવી પાસે જાઓ, માતાજીને પ્રાર્થના કરો, હે માં, મારા જીવનમાં દુઃખ આવ્યું છે. અને કહેવાનું મન થાય સાહેબ, ભાગવત અરે આ માર્કંડેય પુરાણમાં ચંડી પાઠમાં લખેલું છે કે દુઃખ કોઈ તારી શકે, દુઃખમાંથી મુક્ત કરી શકે એવી કોઈ હોય તો એક કેવલ ને કેવલ માં જ છે. તમારા ને મારા જીવનમાં દુઃખ આવે, આધિદૈહિક હોય, આધિ ભૌતિક હોય કે આધ્યાત્મિક હોય, કોઈ પણ દુઃખ હોય, આ દુઃખને તમને ને મને કોણ કાપી શકે? તો કે કેવલ ને કેવલ માતાજી. પેલા દિવસે માતાજીને યાદ કર્યા હતા ને, લ્યો પાછો બીજો શ્લોક બોલો. ભૂલો પડી ભવરણે ભટકુ ભવા, સૂજે નહીં લગી રખો દિશા જવાની, ભાસે ભયંકર વળી મનના
ઉતાપો માં પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો.
ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, સૂજે નહીં લગી કોઈ દિશા જવાની, ભાસે ભયંકર વળી મનના ઉતાપો, આમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. કયું દુઃખ કાપો? ભવ. ભવ એટલે જે જે આવવાનું છે ઈ અને જે જે આવેલું છે બધુંય. ભવ એટલે થવું. સંસ્કૃતમાં ભવનો અર્થ થાય થવું. જે જે દુઃખ આવે છે અથવા જે છે એ બધું દુઃખ એ માં તમે કાપી લો. નવરા હો ને ત્યારે આ એક એક શ્લોક માતાજીને, આ વિશ્વંભરી સ્તુતિ આવડે ને બધાને, એક એક સ્તુતિની પાછળ બહુ મોટો લોજિક છે. તમે કહેતા હોય તો હાથ દી સુધી આમાં બોલી શકીએ હો. રોજનો એક શ્લોક બોલીએ, એક એક શ્લોક ઉપર, કારણ કે આ ગુજરાતીનો શ્લોક છે, પણ એક એક શ્લોક તમે બોલો તો એક એક શ્લોક ઉપર બબે કલાક બોલી શકાય. મારે મૂળ વાત તમને એટલી જ કહેવાની છે, દુઃખ આવે ત્યારે તમે કુળદેવીને યાદ કરો, દુઃખ આવે ત્યારે ભગવાનને યાદ કરો. ગમે ત્યાં જાઓ એટલે દુઃખી થાઓ જ.
આપણા બધાની તકલીફ એ છે, બાજુમાં આવે ને શ્રીફળમાંથી ચુંદડી કાઢે ને બાપુ, એટલે બધા ન્યા વયા જાય. લે, અહીંયા કાંઈ ખાચું હશે તો તારી કુળદેવી સાચી નથી. પાછા ઘણા લોકો તો ડાયા બહુ હોય ને, આવી રીતના આમ હાથ કરે ને કંકુ કાઢે. બોલો, આમ કંકુ નીકળે તો હોનું નીકળે કે નહીં? આવું ક્યાંય ન હોય. આ બધું કેવલ ને કેવલ છલકપટ છે. એ કળિયુગની અંદર સૌથી વધારે બચવાની જરૂર હોય ને તો ચમત્કારથી છે. બહુ ચમત્કારમાં નહીં પડ્યા રહ્યો. સુખી થવું હોય તો હંમેશા ઈશ્વર પ્રત્યે, માતાજી ઉપર ભરોસો રાખો. અને તમારો સમાજ ખાસ કરીને ભરોસાને બહુ માને છે હો. તમારા સમાજમાં ભરોસા વર્ષોથી ચાલ્યું આવે છે.